Kheda જિલ્લાના મહુધા તાલુકાના ચુણેલ ગામની 8,000 જેટલી વસ્તી પીવાના શુદ્ધ પાણી ન મળતા ગામના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સરકાર તરફથી નલ સે જલ યોજના કાગળ ઉપર ચાલતી રહી છે, પરંતુ સાચી રીતે અમલમાં લાવવી હજી બાકી રહી છે. વર્ષોથી અહીંના લોકો પીવાના પાણી માટે મહેનત કરી રહ્યા છે. ગામના લોકો હવે પાણી માટે 2 કિલોમીટર દૂર હનુમાનજી મંદિર સુધી જવા મજબૂર બન્યા છે. ગામના નાના બાળકો, ઘરો અને ખેતમજૂરી કરતી મહિલાઓ, વૃદ્ધો, યુવકો વગેરે પાણી લેવા જવા માટે મજબૂર બન્યા છે. આ સમસ્યાને ખતમ કરવા માટે સરકાર દ્વારા ખીજલપુર જૂથ પાણી પુરવઠા યોજના 18 મહિના પહેલા શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ યોજના હેઠળ ચુણેલ ગામમાં આજ સુધી પાણીના એક ટીપા પણ ઉપલબ્ધ થયા નથી. જો કે 1-2 કિલોમીટર દૂર પાડોશી ગામના પરા વિસ્તારમાં આ પાણી મળવાનું શરૂ થઈ ગયું છે.
ચકલીના પાણી પીવા લાયક આવતું નથી, એટલા માટે અમે હનુમાન મંદિરની અંદર પાણી પીવા માટે અને એના ભરી જવા માટે આવ્યા છે.
બહુ તકલીફ છે. અહીં 2-3 કિલોમીટરથી અમે દૂર ભરવા આવીએ છીએ, પણ વાટ આલીએ તો વાટ લેવા તૈયાર થઈ જાય છે, પણ પાણીનું કશી સુવિધાઓ કરતા નથી.
કેટલા સમયથી છે આ તકલીફ?
કેટલાય.